પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી સુદ બીજના દિવસે ઇસ્કોન મંદિર દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે એક પત્રકાર પરિષદમાં મંદિરના આયોજકોએ રથયાત્રા વિશેની માહિતી આપી હતી. ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન ઇસ્કોન દ્વારા વિશ્વભરમાં એક હજારથી વધુ નગરોમાં કરવામાં આવે છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ રથયાત્રાના દર્શનનો લાભ લે છે. વડોદરા શહેરમાં પણ આ ઉત્સવ લાખો નગરવાસીઓ ભાગ લઈને પ્રભુના દર્શન કરીને તેની ઉજવણી કરે છે. જગન્નાથપુરીમાં જેમ ગજપતિ મહારાજ ભગવાન જગન્નાથના રથની સન્મુખ માર્ગની સફાઈ કરે છે, તેમ શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પંકી સોની અને અન્ય મહાનુભાવો સાથે આ જ પરંપરાને અનુસરીને રથયાત્રા સવારીની પાહિંદ વિધિ કરશે. રવિવારે રેલવે સ્ટેશનેથી બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટે આ રથયાત્રાનો શુભારંભ થશે. રથ પ્રસ્થાન વિધિ પ્રસંગ પ્રસંગે લોકોને રથયાત્રાના માર્ગ ઉપર કોઈ તકલીફ ન પડે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભગવાનના રથની પાછળ પ્રસાદ વિતરણની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રથયાત્રાના પ્રસંગે શહેરના મહાનુભાવો, ધાર્મિક ગુરુઓ, ધારાસભ્યો, નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો રથયાત્રાનું સ્વાગત કરતા હોય છે. આ વર્ષે ભક્તજનોને પ્રભુના દર્શન માટે ઠેર ઠેર વિશાળ સ્ક્રીન મૂકવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને ભક્તોને રથયાત્રામાં ભગવાન જગન્નાથના દર્શન કરવામાં કોઈ વિક્ષેપ સર્જાય નહીં. મોડી સાંજે મંદિરમાં પાંચ વાગે ભક્તજનો માટે વિશાળ ભંડારાનું પણ આયોજન મંદિરના આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે.
आपका प्रश्न यह है कि क्या व्यवस्था है। देखें, ये तिरालीसवीं भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा इस्कॉन मंदिर के द्वारा परंपरागत के रूप में हर साल आयोजित होती है और उसी के भांति इस बार भी रथ यात्रा का आयोजन इस्कॉन मंदिर के द्वारा तिरालीसवीं रथ यात्रा है, जो इस साल सात जुलाई अषाढ़ी बीच के दिन बड़ौदा रेलवे स्टेशन से दोपहर को ढाई बजे मेयर श्री के द्वारा परन विधि होने के बाद प्रस्थान होगी। बड़ौदा का जो मार्ग है, मार्ग वही है, बड़ौदा रेलवे स्टेशन, काला घोड़ा, कोठी चार रास्ता, रावपुरा मेन रोड, गांधीनगर गृह, पद्मावती शॉपिंग सेंटर, सूरसागर, डांडिया बाजार चार रास्ता, खंडेराव चार रास्ता, राजमहल मेन रोड, भगत सिंह चौक, मदन जापा पत्थर गेट होते हुए जयरथ बिल्डिंग, केवड़ा बाग, उसके बाद बड़ौदा हाई स्कूल पे समापन होगा। रथ यात्रा के दरमियान आपके प्रश्न हो सकते हैं प्रशासन और सबका। प्रशासन चुस्त और दुरुस्त है और सबसे बड़ी बात है कि बड़ौदा एक उत्सव नगर है। यहाँ पर प्रत्येक वर्ष सैकड़ों और हजारों उत्सव होते रहते हैं और जनरली रथ यात्रा से शुरुआत हो जाती है। तो यहाँ के प्रबुद्ध नागरिक हैं, सब बुद्धिमान हैं और सबसे आपके चैनल के माध्यम से सभी से मैं अनुरोध करता हूँ कि आप सब आएँ, रथ खींचें और रथ यात्रा के दरमियान पैंतीस टन सिरा, केला, जामुन इत्यादि प्रसाद वितरण करते चलेगा रथ के दरमियान। और उसके उपरांत तो स्वयंभू इलेक्ट्रॉनिक मीडिया है, प्रिंट मीडिया है, आम जन है, आम भक्त हैं, श्रद्धालु हैं, कुछ न कुछ सब व्यवस्था करते हैं, आरती करते हैं, पूजा करते हैं। ये सेवा का कार्य है, तो उनका भी हम आभार व्यक्त करते हैं इस्कॉन मंदिर की तरफ से। और उसके उपरांत शाम की जाहिर भंडारा, सुंदर प्रसाद शाम पाँच बजे से दस साढ़े दस बजे तक होगा। तो पुनः आपके माध्यम से बड़ौदा वासियों को इस्कॉन मंदिर की रथ यात्रा में भाग लेने के लिए और सभी से अनुरोध है कि सभी आएँ, रथ खींचें, भगवान का दर्शन करें और अपना जीवन को धन्य बनाएं। हरे कृष्णा।
આવનારી સાત તારીખને રવિવારના દિવસે બપોરે અઢી કલાકે રેલવે સ્ટેશનથી ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત રથયાત્રા નીકળવાની છે. આ રથયાત્રામાં સૌ નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં દર વર્ષે દર્શન કરવા આવતા હોય છે અને આ વર્ષે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવશે. એ જોતા કોર્પોરેશન દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. રસ્તામાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એક્સ્ટ્રા લાઇટો નાખવામાં આવી છે. એમજીવીસીએલ દ્વારા જ્યાં પણ વાયરો નડતા હોય કે કેબલ્સ વચ્ચે આવતા હોય એને સરખા કરી લેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ બેરિકેડ કરવામાં આવ્યા છે. રસ્તાઓ એ દિવસે બંધ રહેશે અને કોર્પોરેશન દ્વારા તમામ રસ્તાઓને સાફ સફાઈ કરી અને ચોખ્ખા કરવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે શહેરમાં નીકળતી હોય તો તમામ નગરજનો એ દર્શન કરવા આવતા હોય છે. તો નગરજનોને પણ મારી અપીલ છે કે કોઈપણ જાતની ધક્કામુક્કી કર્યા વગર શાંતિથી ભગવાનના દર્શન કરશો અને એ રીતની વ્યવસ્થા અમે કરેલી છે. અને રથ પણ આપણો એટલો ઊંચો છે કે બધાને આ દર્શન સારી રીતે થાય, તો દરેક નગરજનોને અપીલ છે કે શાંતિથી દર્શન કરશો.
લાઈવ સ્ટ્રીમિંગની કઈ વાત.
થઈ રહી છે. આ વખતે કંઈ શું આયોજન?
હા, જે કોર્પોરેશન દ્વારા સ્ક્રીન મૂકવામાં આવ્યા છે એના ઉપર લાઈવ સ્ટ્રીમિંગ થાય એવા અમારા પ્રયત્નો છે. હજુ ટેકનિકલી એમાં કંઈક પ્રોબ્લેમ છે એટલે નક્કી નથી થયું કે લાઈવ સ્ટ્રીમિંગ થશે કે નહીં, પરંતુ અમારા ચોક્કસ પ્રયત્ન છે કે લાઈવ સ્ટ્રીમિંગ થાય અને લાઈવ સ્ટ્રીમિંગ ના થાય તો પણ રથયાત્રાનું અમુક ભાગનું શૂટિંગ કરી અને ભગવાનના દર્શન થાય એ રીતે બધા સ્ક્રીનો ઉપર રથયાત્રા દરમિયાન દેખાય એવું પણ આયોજન અમે કરીશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.